madiyahatina સહિતના અનેક ગામોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. સાંજે 6:20 ધરતીકંપનો હળવો આંચકો અનુભવાયો હતો. 3.5નો આંચકો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. લોકો ઘરની બહાર દોડી ગયા હતા. ભૂકંપના આંચકાથી લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. હાલ કોઈપણ જાતની નુકસાનીના સમાચાર હજુ સુધી મળેલ નથી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.